મહામેળાનો પૂનમનો છેલ્લો દિવસ છે અને છેલ્લા દિવસે માઈ ભક્તો મોટી સંખ્યામાં આવ્યા છે અને ક્યાંક માઈ ભક્તોને ક્યાંક માઈ ભક્તોને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે. માઈ ભક્તોને કંઈક રોષ પણ જોવા મળી છે, કારણ કે થોડી અવ્યવસ્થા જેવું સર્જાય છે. વિશાળ સંખ્યામાં આવ્યા છે. શું કહેવું છું આપનું?
મારું નામ સુનિલ છે. મને કોઈ વ્યવસ્થા નથી સાહેબ, અને ઘણા અમે એક કલાકથી આવી ભીડ અને ખચોખચમાં ઊભા છે. નથી પાણી મળી રહ્યું કે નથી બીજી કોઈ સેવાઓનો લાભ, અને પંખા બી નથી. શું એટલે નાના બાળકો છે અને અમુક ઉંમરવાળા વડીલો છે, એમને ખાસ તકલીફ પડે છે. શું
અત્યારે નેતાઓને ના આવવું જોઈએ, અત્યારે નેતાઓને ના આવવું જોઈએ આટલી ગભરામણમાં. આટલે અત્યારે આમ પબ્લિક હેરાન થાય છે.
અત્યારે આમ પબ્લિક હેરાન થઈ રહી છે.
અત્યારે સંઘવી સાહેબને હાજર આવવું જોઈએ, અત્યારે ના આવવું જોઈએ.
આ બહેનોને, માતાઓ, દીકરીઓને દશા જુઓ તમે, ગરમીમાં કેટલી પોઝિશન ખરાબ છે.
અત્યારે આ બહેનોની શું હાલત થાય અંદર, તમે કેમેરો આ બાજુ કરો એટલે ખ્યાલ આવે તમને. નાના નાના બાળકો નાના નાના હેરાન થઈ ગયા, પાણી નહીં, પંખા નહીં, કંઈ જ નહીં, કોઈ વ્યવસ્થા નથી.
આ સફોકેશન સફોકેશન થાય છે પાણી વગર, પાણી નહીં, પંખા નહીં. અને ઓળખીતા માણસો જ બધા અંદર જઈ રહ્યા છે. આમ પ્રજા નવ વાગ્યાની લાઈનમાં ઊભી છે અહીંયા, અને બે થી ત્રણ છોકરીઓને તો ચક્કર આવી ગયા અંદર. પોઝિશન શું છે? કોઈ વ્યવસ્થા નથી.
પોઝિશન છે, કોઈ વ્યવસ્થા નથી.
આટલી બધી આવક જાય છે, ક્યાં જાય છે? કોઈ પંખા નથી અહીંયા, પંખો નહીં, લાઇટ નહીં.
કેટલા સમયથી ઊભા છો?
નવ વાગ્યાના ઊભા છીએ, નવ વાગ્યાના.
નવ વાગ્યાના ઊભા છીએ, બહુ તકલીફ પડે છે. આ નેતાઓ આવીને આ બધી બહુ ભીડ કરી રાખી છે, ના ચાલે.
આ બધા લા બે નંબર જ છે, જુઓ.
બસ આ બે નંબરમાં ચાલે છે બધું જ. આવક કયો જાય છે બધી?
માઈ ભક્તો લાખોની સંખ્યામાં માઈ ભક્તો આવી રહ્યા છે. વિશાળ ભીડે ગરમી અને બફારો પણ આજે જોવા મળી રહ્યું છે, સફોકેશન પણ થઈ રહ્યું છે, જેના કારણે માઈ ભક્તોમાં થોડી તંત્ર પ્રત્યેની નારાજગી એમને વ્યક્ત કરી છે, કારણ કે છેલ્લા કલાકો સુધી એ લાઇનમાં ઊભા છે દર્શન માટે. ત્યારે તંત્ર દ્વારા પણ વ્યવસ્થા જે વ્યવસ્થા કરવી જોઈએ એ પાણીની જે વ્યવસ્થા એ થઈ નથી, એના માટેની માઈ ભક્તોમાં નારાજગી છે. Vinod Sundesha, B K News Channel, Ambaji.